સ્વામિનારાયણ ભગવાનની જય. આગામી સત્યાવીસ ડિસેમ્બરે હરિધામ સોખડાના અત્યારના વર્તમાન ગુરુ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ મહારાજનો પ્રાગટ્ય દિન અમે હરિધામ સોખડાની ધરતી પર ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ સર્વે ભાવિક ભક્તોને વિનંતી કરીએ છીએ, નમ્ર પ્રાર્થના કરીએ છીએ કે આપ સર્વે આ યુવા મહોત્સવમાં પધારી ગુરુડી પ્રેમ સ્વરૂપ સ્વામીજીના દર્શન, સ્પર્શ અને સમાગમનો લાભ લો. કારણ કે આવા સાધુના દર્શન કરીએ છીએ ત્યારે આપને આપણા અનંત જન્મના પાપ મરી જાય છે. ગુરુડી પ્રેમ સ્વામીજી કેવા સાધુ છે? તો આ દ્રષ્ટા પુરુષોએ કીધું છે કે ષડંગાદિ વેદો મુખ્ય શાસ્ત્ર વિદ્યા કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ ગુરોરંધ્રી પદ્મે મનશ્ચેન દત્તમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. જે શિષ્યએ પોતાના ગુરુના ચરણમાં મન અર્પણ નથી કર્યું, એક શિષ્ય ગમે એટલા છ અંગ સહિત વેદો એને મુખે કંઠસ્થ હોય, ગમે એવી કવિતાઓ બનાવે, ગમે એવા લેખ લખતા હોય, છતાં પણ એ બધું જ નહિવત છે. વિશેષ છે પોતાના મન બુદ્ધિનું સમર્પણ કરવું. અને પ્રેમ સ્વામીજીએ ગુરુ હિસા સ્વામીજીના વચનમાં ક્યારેય બુદ્ધિ લગાડી નથી. જે આજ્ઞા કરી હોય એ આજ્ઞા પ્રમાણે જ પોતે જીવન જીવ્યા છે. વર્ષો પહેલા સ્વામીજીએ પણ એમના જન્મદિવસે કીધું હતું કે આજે એવા સાધુનો જન્મદિવસ છે કે જેને તમે ભૂલે ચૂકે જમાડી દો તો તમારા કોટી જન્મના પ્રારબ્ધ જે ભૂંડા હોય એ પ્રારબ્ધ રૂડા થઈ જાય. શા માટે? પછી આગળ સ્વામીજી કહે છે કે મને જ્યારે કોઈ વિકલ્પ ના હોય, મારે કંઈ કામ કરવું હોય, મને જ્યારે કોઈ વિકલ્પ ના હોય તો હું છેલ્લા પ્રેમ સ્વરૂપ સ્વામી શોધું. કેમ? કારણ કે હું એની ઉપર દસ ઘણો ભાર નાખી દઉં, એ મરી જાય પણ મને ના ના પાડે. એટલે ગુરુના વચનમાં ગુરુની આજ્ઞા પ્રમાણે સારધાર જીવન જીવવું એ પ્રેમ સ્વામીજીનું મુખ્ય લક્ષણ છે કે ગુરુને ક્યારેય ના નહીં પાડવી. તો આવા ગુરુનો જન્મદિવસ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. આવા ગુરુના દર્શન કરીશું ત્યારે એ જ દર્શનનું પુણ્ય આપણને પ્રાપ્ત થશે અને આપણા જીવનની અંદર પણ આવા જીવનની ઉત્પત્તિ થશે. તો આપ બધા પધારો અને આ યુવા મહોત્સવની અંદર આપ એમના દર્શન, સ્પર્શ, સમાગમનો લાભ લો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
બોલો યુવા મહોત્સવ કી જય જય જય, બોલો atmiya yuva mohatsav કી જય.